મહાકાલના દરવાજે જે લોકો આવે, એક વખત નારદજી આવ્યા. સુનો પુરાણ કથા. એકવાર નારદજી ડમ ડમ ડમરું લઈ અને મહાકાલમાં પ્રવેશ કરવા ગયા. મહાકાલના મંદિરમાં ભગવાન મહાકાલ પાસે ભૈરવજીએ નારદને અટકાવ્યા, કહ્યું શિવ આદેશ વગર અંદર ન જવાય. જિસકો મહાકાલ બુલાતે હૈ વહી અહીં આતે. કે હું નારદ, મને બધી જગ્યાએ જવાની છુટ્ટી છે. નારદજી ચલો હું ભગવાન શિવ પાસે આપને લઈ જાઉં. આદર સાથે શિવ પાસે લઈને આવ્યા. ભગવાન મહાકાલે ત્યાં જ નારદજીને રોકીને કહી દીધું, નારદ કે હા, જે માણસ ઋણી હોય એને ઉજ્જૈનમાં મહાકાલના લોકમાં પ્રવેશ નથી, એને કૈલાસમાં પ્રવેશ નથી, શિવધામમાં પ્રવેશ નથી, એનો હું સ્વીકાર કરતો નથી. જેણે પોતાના ઋણ ઉતારી દીધા હોય, જે ઋણ મુક્ત હોય. એટલે આપણે કીધું છે ને, કોઈનું લેવું નહીં, કોઈને દેવું. ઋણ કોઈનું લેવું નહીં. અરે કોઈ મંદિરમાં આપણે જમીએ ને તો એ મફત ન જમીએ, એની દાન પેટીમાં કંઈક ને કંઈક પાછું પધરાવી દઈએ. હા કે ના? અરે કોઈના ઘરનું જમાઈ ગયું હોય, નારદ કહે પ્રભુ મારા ઉપર તો કોઈ ઋણ જ નથી, હું તો નારાયણ નારાયણનો જપ કર્યા કરું, મારા પર કોઈ ઋણ નથી. નારદજી સાંભળો, તમે એક વખત પૃથ્વી પર ફરતા હતા સાધુના સ્વરૂપે, ત્યારે તમે એક વૈષ્ણવને ઘરે ગયા અને વૈષ્ણવે તમને દૂધ પીવડાવ્યું. એક પ્યાલો ભરીને કેસર બદામ પિસ્તા નાખીને સાધુને જેમ સેવા કરે એમ તમારી સેવાની અંદર દૂધ અર્પણ કર્યું. ગૌરી ગાયનું દૂધ હતું અને આટલું સુંદર દૂધ જોઈ અને તમે એક બેઠા ત્યાં અને દૂધ તમે પીધું અને આ દૂધનું ઋણ તમારા ઉપર ચડ્યું. એ શેઠે તમને દૂધ પાયું, તમને કોઈ જમાડે તો તમારા પર ઋણ ચડાવી રહ્યું છે. નારદજી, મારી પાસે જે આવે છે, શિવ પાસે જે આવે છે, એ માણસ કેવો હોય? ઋણ રહિત હોય. હમ ભી દિગંબર વો ભી દિગંબર, ન લેના ન દેના, બધો હિસાબ કિતાબ જેનો ચોખ્ખો થઈ ગયો, જેનો સમય ચોખ્ખો થઈ ગયો, એ જ અહીં આવી શકે. જેના સમયમાં ગડબડ હોય, જેના કર્મમાં ગડબડ હોય, એને મહાકાલના લોકમાં પ્રવેશ ન મળી શકે.
ભગવાને સ્પષ્ટતા કરી, એના એક પ્યાલો દૂધનું ઋણ તમારા માથા ઉપર છે. પ્રભુ, મારી ભૂલ થઈ ગઈ, હું ઋણ ચૂકવીને પછી આવીશ. જ્યાં સુધી ઋણ ચૂકતે નહીં કરું ત્યાં સુધી હું તમારા દરબારમાં નહીં આવું. નારદજી પણ કમ થોડી છે કઈ, બહુ જ્ઞાની પુરુષ છે. પ્રભુ, સારું થયું, મને તો સ્મરણ નહોતું કે એક પ્યાલા દૂધનું ઋણ મારા માથા ઉપર છે, પણ સારું થયું તમે મને સ્મરણ કરાયું. હવે હું એ શેઠનું, જેનું મેં દૂધ પીધું છે, વૈષ્ણવનું, એનું હું ઋણ અદા કરવા માટે જઈશ. પણ બધી વસ્તુના ઋણ અદા થતા નથી સાહેબ. અમુક લોકો તો એવા આપણા પર ઋણ ચડાવી દે કે આપણે જીવનભર કમાઈ કમાઈને બધું આપી દઈએ ના, તોય ક્યારેય એનું ઋણ અદા ન થાય. એવા ઋણ કયા કયા તમને યાદ હશે? પહેલું જ એવું મહાઋણ જેને કહેવામાં આવે, માતૃદેવો ભવ. માતાનું ઋણ એવું છે તમારા ઉપર કે તમે આખી જિંદગી કમાઈ કમાઈને તમે એમને આપો, પુણ્ય કમાઈને આપો, પૈસો કમાઈને આપો, તમે એની સેવાની અંદર જેટલું વાપરો એટલું ઓછું પડે. આપ સૌ જાણતા હશો આ શબ્દ, માતાના ઋણમાંથી બાળક ક્યારેય મુક્ત થતો નથી, નથી ને નથી. ભગવાન પિતાના ઋણમાંથી પણ જીવ ગમે એટલું અદા કરે ક્યારેય મુક્ત થતો નથી. અને ત્રીજું ઋણ છે ગુરુનું ઋણ અને શાસ્ત્રનું ઋણ. ગુરુનું ઋણ અને શાસ્ત્રનું ઋણ. આ શાસ્ત્રનું ઋણ અને ગુરુનું ઋણ ગમે એટલું તમે અદા કરો ક્યારેય અદા થઈ શકે નહીં અને કરવું પણ નહીં પ્રયત્ન. એના ઋણમાં રહેવાનું ફાયદામાં છે. અમુકને નીચે રહેવામાં ફાયદામાં હોઈએ ને, માતા પિતાનું ઋણ અદા કરીને સંબંધ પૂરો કરી દેવાય? હા કે ના? ના કરાય, ખોટમાં જઈએ આપણે. ગુરુની પાસે શું એનું ઋણ અદા કરીને આપણે એનાથી મુક્ત થઈ જવાય? નહીં. એને કહેવું પડે, બાપજી અમે આટલું કર્યું એ તો ફૂલ નથી પણ ફૂલની પાંખડી છે.